ઓ મુન્ના, તારું તો કામકાજ હવે ખબર પડી કે તું સમાજના કોઈ દીકરી માટે, એના ન્યાય માટે પેલા તું સમાજને ઉશ્કેરેસ, હે, હેલ્પ માટે બોલાવેસ અને ત્યાર પછી એ લોકોનો ફાયદો ઉપાડીને તું તારા રોટલા શેકી લે.
નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે હવે આજ વાત કરવાના છે કીર્તિ પટેલના મુન્નાભાઈ ઉપર. તો મિત્રો, હમણાંથી બહુ કીર્તિ પટેલને બહુ ખુલાસો કર્યો છે મુન્નાભાઈનો. તો મિત્રો, તમે જુઓ કીર્તિ પટેલને શું કહે છે એ તમે પૂરું સાંભળો મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો. અને આવી આવી ચેનલમાં આપણને ન્યૂઝ મળી રહેશે. તો જુઓ મિત્રો, કીર્તિ પટેલને શું કીધું છે મુન્નાભાઈ, તો તમે જુઓ. અને વિડીયો ગમે તો લાઈક શેર અને કોમેન્ટ કરજો મિત્રો. તમે શેર કરજો મિત્રો. અહીં કીર્તિ પટેલ જે કહે એ તમને ખબર જ છે અને ચોખ્ખું ચોખ્ખું મિત્રો. તો જુઓ મિત્રો, મુન્નાભાઈને શું કીધું છે એ બી તમે જાણો મિત્રો. તો જુઓ એ વિડીયો મિત્રો.
મુન્ના, તારું તો કામકાજ હવે ખબર પડી કે તું સમાજના કોઈ દીકરી માટે, એના ન્યાય માટે પેલા તું સમાજને ઉશ્કેરેસ, હે, હેલ્પ માટે બોલાવેસ અને ત્યાર પછી એ લોકોનો ફાયદો ઉપાડીને તું તારા રોટલા શેકી લેસ. ચાલ, તને યાદ નહીં તો એક કિસ્સો યાદ અપાવું. એક આજો એવા તો ઘણા ખરા તારા કિસ્સા છે કે તે તારા રોટલા શેકી લીધા હોય, પણ આ ભોળી પબ્લિકને ખબર નથી ને હું યાદ અપાવું. ભાવનગરમાં બોર તળાવ પોલીસ સ્ટેશનની અંદર એક કમ્પ્લેન ગયેલી હતી, 11 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થયેલો. સુરેશ પટેલ ઉપર એ કેસ કરવાનો હતો અને આને પબ્લિક ભેગી કરી હતી. ત્યાર પછી સુરેશ પટેલે આને 1 લાખ રૂપિયા આપ્યા, કેસ નહીં થવા દેવાના, તો મુન્નાભાઈએ લઈ લીધા. ત્યાર પછી તમારા સમાજના કોઈ આગેવાને આવીને આ દીકરીને ન્યાય અપાવવા માટે કેસ દાખલ કરાવી દીધો અને સુરેશ પટેલને જેલ હવાલે પણ કરેલો. પણ ત્યાર પછી મુન્નાએ શું કર્યું? એ દીકરીને ન્યાય અપાવવાની બદલે સુરેશ પટેલ પાસે કેટલા રૂપિયા લીધા હતા મુન્ના? તું તારા મોઢેથી બોલીશ કે હું બોલું? તો ભાઈ, તું આવા સમાજને ગેરમાર્ગે લઈ જઈને પેલા બોલાવીને તારા રોટલા શેકી લે છે અને દીકરીને ન્યાય અપાવવાની વાત તો દૂર, તે તારા રોટલા શેકી લીધા, તારા પેટ ભરી લીધા ની કેસ પાછો લેવડાવી લીધો. મિત્રો, આ દીકરીને ન્યાય નથી મળ્યો, પૂછી લેજો હજુ પણ. અને એવા ઘણા ખરા કિસ્સા છે. ઓહો.
તો જય માતાજી મિત્રો, તમને જે એવો વિડીયો ગમે કીર્તિ પટેલનો ક્યાં ક્યાં છે, કીર્તિ પટેલ સાચી વાત છે, ખોટી વાત છે, કે મુન્નાભાઈનો હક છે કે કીર્તિ પટેલનો હક છે એ આપણને ખબર નથી. પણ વિડીયો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો અને વિડીયો શેર કરજો મિત્રો. ત્યાં સુધી જુઓ કીર્તિ પટેલ શું કહે છે, ત્યાં સુધી એ વિડીયો જોઈ લો મિત્રો.
તો ઘણા ખરા તારા કિસ્સા છે કે તે તારા રોટલા શેકી લીધા હોય, પણ આ ભોળી પબ્લિકને ખબર નથી ને હું યાદ અપાવું. ભાવનગરમાં બોર તળાવ પોલીસ સ્ટેશનની અંદર એક કમ્પ્લેન ગયેલી.